Chakli Nu Sahshi Bachu. સવારનો તડકો ઝાડમાંથી પસાર થઈને મિન્ટુ ચકલીના માળા સુધી પહોંચી ગયો હતો. પણ મિન્ટુ ચકલીના ચહેરા ઉપર ફક્ત ચિંતા હતી, તેના બચ્ચાની ચિંતા. મિન્ટુ ચકલી તેના માળા બહાર ઊભી રહીને બોલે છે, "ટીનુ, ઓ બેટા ટીનુ, ઉઠી જા હવે, સવાર ક્યારની થઈ ગઈ છે." પણ કોઈ જવાબ મળ્યો નહીં. મિન્ટુએ માળામાં જોયું અને બોલી, "તારો ભાઈ મીનુ ક્યારનો ઉડવાનું શીખી ગયો છે. ત્યાં ઉપર ઝાડની ટોચ પર જો, એકલો બેઠો છે સાહસ કરીને. એ તારાથી પણ નાનો છે." ટીનુ કંઈ ના બોલ્યો. એના મોઢા પર હજી પણ એક ડર હતો. મિન્ટુ બોલી, "અને પેલા પોપટનો છોકરો તો ડાળીની સૌથી ઊંચી ડાળ પર જઈને બેસે છે. એ જરા પણ ડરતો નથી. ઉડે છે, ફરે છે અને કેમેરો ઓન કરીને સ્ટોરી મૂકે છે Social Media માં." મિન્ટુ ગુસ્સામાં આવી જાય છે અને તે બોલી, "તું જોતો ખરા, તારો ભાઈ મીનુ હવે Instgram પર રીલ બનાવે છે ઉડતા ઉડતા. એ ટ્રેન્ડિંગ ઉપર ચાલે છે અને તું હજી પણ મને ચીપકીને બેઠો છે, જાણે હજી પણ તું ઈંડામાં જ હોય." ટીનુ ધીમેથી બોલ્યો, "માં, આજે નહીં, કાલે ઉડીશ." મિન્ટુ ચૂપ થઈ જાય છે. થોડીક વાર તે કંઈ બોલતી નથી. પછી એની આંખોમાં આંસુ આવ્યા અને એ બોલી, "દરરોજ તું કાલનું જ કહે છે ટીનુ, અને મારું દિલ રોજ ગભરાય છે. ક્યાંક તને ઉડતા જ નહીં આવડે તો? ક્યાંક તને આ તારું કાલ જ ના ખાઈ જાય." મિન્ટુ થાકીને ઉડી જાય છે. એમની પાંખો ખુલ્લી હતી, પણ દિલ ભારી હતું. નીચે મેદાનમાં બીજા પશુ પક્ષીઓ પણ હતા અને તડકો તપી રહ્યો હતો. પણ વાતોનો ટોપિક હતો, એ આવડો મોટો થઈ ગયા પછી પણ ટીનુ ઉડતા નથી શીખો. કાગડો બોલ્યો, "એ નાનો નથી હવે, એ મોટો થઈ ગયો છે, પણ ઉડવાનું? અરે ભાઈ, એને તો માળામાંથી બહાર જોવામાં પણ આફત લાગે છે. એક નંબરનો ડરપોક છે તે." તેને ટીનુ વિશે વાત કરવાનું ચાલુ રાખ્યું. તે બોલ્યો, "આ બધું એના માના કારણે જ થયું છે. તેમના લાડ પ્યારે જ ટીનુને બગાડી દીધો છે. જોજો, એ ક્યારેય પણ ઉડવાનું નહીં શીખે, કહી દઉં છું." પોપટ કેમેરામાં જોઈને બોલ્યો. રેકોર્ડિંગ ચાલુ હતી. "હેલો ગાઈસ, આજે આપણે જોશું એવા પક્ષીને જેમણે ઉડવાની જ ના પાડી દીધી છે." પછી એમણે ટીનુની નકલ કરતા કહ્યું, "મમ્મી, આજે નહીં, કાલે ઉડીશ. પહેલાં હું નેટફ્લિક્સની સિરીઝ જોઈ લઉં." પોપટ કેમેરાને ઝૂમ કરતા બોલ્યો, "હજારો ફોલોવર્સ છે મારા, પણ આવો આળસી અને ડરપોક પક્ષી મેં ક્યારે પણ નથી જોયું." બકરી બોલી, "આ બધું આજકાલના બાળકોની ભૂલ છે. આપણા ટાઈમે તો બાળકો સવારે વહેલા ઉઠીને નાઈને ખેતરમાં ભાગતા હતા અને આજકાલના બાળકોને તો બસ મોબાઈલ ફોન અને ટીવી. ના તો શરીર ચાલે સરખું અને ના તો મગજ." કાગડો બોલ્યો, "અરે, એમને તો ઉડતા પહેલાં માળો પણ બનાવતા આવડતું હતું અને આજકાલના બાળકોને તો બસ બધું તૈયાર જોઈએ છે.
પણ ઉંદર એક ખૂણામાં ચૂપચાપ બેઠો હતો. ઉંદર બોલ્યો, "હોઈ શકે છે કે એમને સાચે ડર લાગતો હોય." બધાનું ધ્યાન તેની તરફ ગયું. "હું જાણું છું કે એ કેવું મહેસૂસ કરે છે. ઉડતા પહેલા ગભરાવું, પડી જવાનો ડર, કંઈ સમજાતું નથી અને કોઈને કહેવાનું પણ મન થતું નથી." કાગડો હસ્યો અને બોલ્યો, "અરે, તું તો પોતે જ જમીનની નીચે રહેવાવાળો પ્રાણી છે. તું શું જાણે કે ઉડવું એ શું છે?" ઉંદર બોલ્યો, "એટલા માટે જ શાયદ હું ટીનુને વધુ સમજી શકું છું." બધા ચૂપ થઈ જાય છે. બપોરનો તડકો હવે માળામાં આવતો હતો. મીનુ ઉડીને માળામાં પાછો ફરે છે. તેમની આંખોમાં આત્મવિશ્વાસ હતો. તે બોલ્યો, "માં, આ જો, મારી ઉડતા ઉડતા બનાવેલી રીલમાં 10,000 લાઇક્સ આવી ગયા છે." મિન્ટુ બોલી, "વાહ બેટા, તું તો મારો હીરો છે." મીનુ ખુશ થઈને હસ્યો. ટીનુ માળાના એક ખૂણામાં બેઠો હતો, જ્યાં સૂરજના કિરણો પણ મુશ્કેલથી પહોંચતા હતા. મીનુના વખાણ એમના કાનમાં ચૂભવા લાગ્યા. એ બોલ્યો, "ઉડવાનું મારા બસની વાત જ નથી. જો હું નહીં ઉડી શકું તો? પડી જઈશ તો? બધા મને શું કહેશે? શું મા પણ મારાથી નારાજ થશે?" તે જ રાતે તેમણે એક અજીબ સપનું આવ્યું. ખૂબ જ અંધારું હતું. બધી બાજુથી એક અજીબ અવાજ આવતો હતો અને જંગલમાં ચમકતી આંખો. એક સિંહ સામે આવ્યો અને તેમનો અવાજ ગૂંજતો હતો, પણ ડરાવનો ન હતો. કંઈક અલગ હતો. સિંહ બોલ્યો, "તું ઉડી નથી શકતો કેમ કે તું પોતાને ઓળખતો જ નથી. પોતાની શક્તિને ઓળખ. તું કોણ છે?" ટીનુ બોલ્યો, "કહેવાનો અર્થ શું છે?" પણ સિંહ કંઈ બોલતો નથી. એ જોવે છે અને ચાલ્યો જાય છે. ટીનુની આંખો ખુલી ગઈ અને પાંખો પરસેવાથી ભીંજાયેલી હતી. દિલ જોર જોરથી ધબકતું હતું. એ બોલ્યો, "આ સપનું? શું અર્થ હતો એમનો?" સૂરજનો પ્રકાશ સવારે કંઈક અલગ લાગી રહ્યો હતો. કંઈક બદલાવ થઈ રહ્યો હતો. ટીનુએ પાંખો ફેલાવી, ભલે ધ્રૂજતા ધ્રૂજતા પણ પાંખો ફેલાવી અને બોલ્યો, "હું ઉડવાનો પ્રયત્ન કરીશ." નીચે બધા ભેગા થઈ ગયા હતા, જાણે કોઈ સર્કસનો શો ચાલુ થવાનો હોય. કાગડો હસીને બોલ્યો, "અરે જોવો, ફરી નૌટંકી ચાલુ થઈ રહી છે. આ નહીં ઉડી શકે. અરે ભાઈ, આની પાંખો તો જુઓ, કેટલી કમજોર છે." બકરી બોલી, "બરાબર કહો છો કાગડાભાઈ. આજકાલની મા બાળકોને પેકેટ્સ જ આપે છે ખાવા માટે. પછી ક્યાંથી તાકાત આવે પાંખમાં? એક આપણો વખત હતો જ્યારે તંદુરસ્ત અને તાકાતવાળા બાળકો હતા." ઉંદર બોલ્યો, "ટીનુ, બસ હવે એક વખત કરી બતાવ, ખાલી એક વખત." ટીનુએ શ્વાસ લીધો અને આકાશ સામે જોયું અને કૂદી ગયો. એક ક્ષણ હવામાં હતો, બીજી ક્ષણે ઉડી ગયો અને ત્રીજી ક્ષણમાં એ ધડામ કરીને નીચે પડ્યો. પોપટ હસીને બોલ્યો, "કીધું હતું ને કે આ ઉડવું સહેલું નથી." મિન્ટુ ચકલી ઉડીને આવે છે અને તેમના ચહેરા પર ગુસ્સો હતો. એ બોલી, "હવે આ બધું બસ કર તું ટીનુ. આ બધી રમતને બંધ કર. મેં વિચાર્યું હતું કે મારા છોકરાઓ હોશિયાર હશે, સંસ્કારી હશે, મારું નામ રોશન કરશે, પણ ખબર નહીં મારા છોકરાઓ આવા કેમ છે?"
ટીનુ જમીન પર પડ્યો રહ્યો, કંઈ બોલ્યો નહીં. એની આંખોમાં આંસુ આવવા લાગ્યા. મનમાં એક ભારી અવાજ સાથે બોલ્યો, શાયદ એ બધા સાચું કહેતા હતા. ઉડવાનું, ભણવાનું, પરીક્ષા દેવાનું, કોણે બનાવ્યું છે આ બધું? એવું લાગે છે કે જાણે આ બધું મારા માટે જ નથી. એણે આંખો બંધ કરી દીધી. ટીનુ માળાના એક ખૂણામાં બેઠો હતો. આંખો ખુલ્લી હતી, પણ આંખોમાં કોઈ ચમક નહોતી. મિન્ટુ ચકલી એક નાની પોટલી લઈને આવે છે અને ચહેરો ખીલેલો હતો અને બોલી, જો બેટા, આ મગફળીના દાણા ખાસ તારા માટે જ લાવી છું. મીનુ બોલ્યો, વાહ માં, તું બધાથી બેસ્ટ છે. હું આને ખાઈને સીધો ઉડીને ઝાડની ટોચ પર જઈશ. મિન્ટુ ચકલી બોલી, ખૂબ જ તાકાત મળે છે આનાથી, ઉડાન વધુ તેજ કરી દેશે, પ્રોટીન છે આમાં. ટીનુ શાંતિથી સાંભળી રહ્યો હતો, એક ઉમ્મીદ સાથે કે માં હવે શાયદ એને પણ આપશે. એક ક્ષણ માટે તે સીધો થઈને બેસી ગયો અને રાહ જોવા લાગ્યો. પછી ધીમેથી બોલ્યો, માં, મારા માટે પણ લાવી છો ને? માની હસી થોડીક ફીકી પડી ગઈ અને થોડીક વાર તે ચૂપ રહી. પછી બોલી, તું તો ઉડતો નથી બેટા, તારે આવી વસ્તુની શું જરૂર? તારા માટે પછી કંઈક લાવીશ. મિન્ટુના આ પાંચ શબ્દ ટીનુના દિલ પર હથોડાની જેમ પડ્યા. એ ત્યાં જ ઊભો રહ્યો, પણ કોઈ અવાજ ન નીકળ્યો અને અંદર તેમનું દિલ તૂટી ગયું અને મનમાં તે વિચારવા લાગ્યો, શું માં હવે મને પ્રેમ નથી કરતી? શું હું એના માટે બોજ બની ગયો છું? રાતનો સમય થઈ ગયો હતો. આખું જંગલ સૂઈ ગયું હતું, પણ ટીનુના દિલમાં હલચલ હતી. મિન્ટુ માળામાં આવી. અવાજમાં થકાન હતી, પણ પોતાનાપણું પણ હતું. મિન્ટુ બોલી, આવી જા બેટા, કંઈક ખાઈ લે, સવારથી કંઈ તે ખાધું નથી. ટીનુની આંખો ભીની હતી, પણ આ સમયે તે ચૂપ ન રહ્યો. એ બોલ્યો, માં, શું હું તારા માટે શર્મિંદગી બની ગયો છું? મિન્ટુ બોલી, શું? કેવી વાત કરે છે તું? ટીનુ બોલ્યો, તું મીનુ સાથે હસી હસીને વાતો કરે છે અને બધાથી સારું ખાવાનું આપે છે અને દરરોજ કહે છે કે તું મારો હીરો છે, પણ હું શું છું માં? મિન્ટુની આંખોમાં આંસુ આવી જાય છે, પણ મોઢામાંથી કોઈ શબ્દ ન નીકળ્યો. ટીનુ બોલ્યો, શું ઉડવું એ પ્રેમ મેળવવાની શરત છે માં? શું જ્યાં સુધી હું ઉડીશ નહીં ત્યાં સુધી હું તારો છોકરો પણ નથી? મિન્ટુ હજી ચૂપ હતી. એ ચૂપી એક થપ્પડથી પણ વધારે ભારે હતી. ટીનુના હોઠ કાપ્યા, પણ એના શબ્દ હવે તલવાર બની ગયા હતા. ટીનુ બોલ્યો, તું કંઈ પણ દે માં કે તને મારાથી શરમ આવે છે, શાયદ એટલું નહીં ચૂભે જેટલું તારું આ મૌન મને ચૂભે છે. મિન્ટુ કંઈ ના બોલી શકી. ટીનુ ઊભો થયો અને માળાની બહાર જવા લાગ્યો, એ શાંત ટેકરી પર જ્યાં ખાલી હવા જ હતી. એ થોડી ક્ષણ માટે ઊભો રહ્યો, પણ પાછું વળીને જોયું નહીં. એ ઉડી નહોતો રહ્યો, એ જમીન ઉપર ચાલી રહ્યો હતો, ચૂપચાપ, રાતના અંધારામાં. કેમ કે જ્યારે ઘર જ ઠુકરાવી દે ત્યારે બીજી જગ્યા શોધવાની જરૂર પડે જ છે. જંગલ મોટું હતું અને રસ્તો કાચો અને પાંદડાથી ભરેલો હતો.
ટીનુ ચાલી રહ્યો હતો, કોઈ દિશા કે ઉમ્મીદ વગર. પાંખો થાકેલી હતી, પણ એનાથી પણ વધારે થાકેલું હતું એમનું દિલ. ટીનુ બોલ્યો, ઘર જ ઠુકરાવી દે તો પછી મને હવે કોણ અપનાવશે? અચાનક ઉપરથી ધડ કરીને કંઈક પડ્યું. ટીનુ બોલ્યો, તું કોણ છે? સામે એક વાંદરો ઊભો હતો. વાંદરો હસ્યો અને બોલ્યો, મારું નામ મંકી છે, પણ તું કોણ છે છોટું? તારું નામ તો કહે છોટું. ટીનુ બોલ્યો, મારું નામ ટીનુ છે, હું ઉડી શકતો નથી. વાંદરો હસીને બોલ્યો, હું પણ એક દિવસ ઉડી શકતો ન હતો. ટીનુ બોલ્યો, પણ તું તો વાંદરો છે, ભલા તું કેવી રીતે ઉડી શકે? વાંદરો બોલ્યો, હું ઉડતો ન હતો, પણ જ્યારે નાનો હતો ત્યારે એક ડાળથી બીજી ડાળ પર કૂદી પણ ન શકતો હતો. ટીનુ બોલ્યો, જે વાંદરો અત્યારે આમથી આમ કૂદી રહ્યો છે એ એક દિવસ આટલો ડરપોક હતો? મને તો યકીન નથી થતો. વાંદરો થોડોક સિરિયસ થયો અને એમની અવાજ ભારી થઈ ગઈ. એ બોલ્યો, પહેલી વાર જ્યારે પડ્યો ત્યારે બધા હસ્યા, બીજી વાર પડ્યો ત્યારે ગોઠણ છોલાયા અને ત્રીજી વાર પડ્યો તો રોવા માંડ્યો. ટીનુ બોલ્યો, તો તે ડરને કેવી રીતે દૂર કર્યો, જરા કહીશ મને? વાંદરો બોલ્યો, ડરને છોડ્યો નથી, બસ દર વખતે ડર સાથે કૂદ્યો. ડર તો એ જ રહ્યો, પણ મારું મન બદલાઈ ગયું અને એક દિવસ ડાળો ડરાવની નહીં પણ એક ખેલ લાગવા લાગી. ટીનુ ચૂપ થઈ ગયો. એમની આંખોમાં હલચલ હતી, જેમ કે કંઈક તેમને સમજાવવા માંડ્યું હોય. વાંદરો બોલ્યો, તું ઉડી નથી શકતો એનું કારણ એ નથી કે તારી પાંખો નાની છે, પણ એનું કારણ એ છે કે તારી સોચ નાની છે. હું આ નહીં કરી શકું, મારાથી તો આ થઈ જ નહીં શકે. ટીનુ બોલ્યો, તો ઉડતા પહેલા મારે વિચારોને બદલવાની જરૂર છે એમ જ કહેવા માંગે છે ને તું? વાંદરો બોલ્યો, બસ આટલું સમજી લે કે ડર એ કોઈ સચ્ચાઈ નથી, ડર એક કહાની છે જે તું પોતાને રોજ કહે છે. ટીનુ પહેલી વાર થોડુંક હસે છે અને હસવામાં કોઈ જવાબ ન હતો, પણ તેને કંઈક સમજાઈ રહ્યું હતું. અડધી રાત થઈ ગઈ હતી અને ઘણા જંગલમાં ટીનુ હવે એકલો હતો. એક ઝાડ નીચે તે બેઠો હતો. એના મનમાં મંકીની વાત ચાલી રહી હતી. ટીનુ બોલ્યો, ડર એ એક કહાની છે, પણ શું હું તેમને બદલી શકીશ? ત્યાં તેમની નજર જમીન પર પડેલી એક મોટી અને કાળી વસ્તુ પર પડી. ટીનુ બોલ્યો, અરે બાપ રે બાપ, સાપ! તેમનું દિલ ધડકવા માંડ્યું અને આંખો ખુલ્લી રહી ગઈ. ટીનુ બોલ્યો, હવે હું શું કરું? ક્યાં જાઉં? કોણ મારી મદદ કરશે? પણ પછી એ ઊભો રહ્યો, શ્વાસ રોકીને થોડો નજીક ગયો અને જોયું તો એ સાપ નહોતો, એ બસ એક સુકાયેલી ઝાડની ડાળી હતી જે સાપ જેવી દેખાતી હતી. ટીનુ બોલ્યો, અરે આ તો સુકાયેલી ડાળી છે, હું તો ખોટે ખોટો ડરતો હતો. અને એ રાતે તેમણે ઉડાન ભરી નહીં, પણ પહેલી વાર તેમણે ડરની આંખોમાં જોયું અને બોલ્યો, હું તારાથી મોટો છું ડર, હું તારાથી ડરતો નથી, હવે તું મને નહીં ડરાવી શકે. સવારે એ એક પહાડની ટોચ પર પહોંચે છે.
સૂરજ સામે હતો અને એક નવી સવાર જેવું લાગી રહ્યું હતું. પણ ત્યાં જ ઝાડીઓમાંથી એક ભૂખ્યું શિયાળ નીકળ્યું. તેમની આંખો ભૂખથી ભરેલી હતી. શિયાળ બોલ્યો, "તું તો ચકલી છે ને? તારા જેવું મીઠું માંસ તો મેં ઘણા સમયથી નથી ચાખ્યું. આજે તો મજા પડશે તને ખાવામાં." ટીનુ ડરીને બોલ્યો, "હું બસ રસ્તો ભૂલી ગયો છું. હું અહીંયા નથી રહેતો." શિયાળ બોલ્યો, "રસ્તો? તારો રસ્તો હવે મારા પેટમાંથી જાય છે. તું ગમે ત્યાંનો હોય, પણ ખાવાનું તો હવે તું જ બનીશ. સમજાયું ને, છોટુ?" ટીનુ બોલ્યો, "મને જવા દો, હું તો કંઈ ઉડી પણ નથી શકતો." શિયાળ બોલ્યો, "એટલે તો હવે તને ખાઈશ. તું કમજોર છે, ઉપરથી એકલો. કુદરતે તને મને પરોસ્યો છે." ટીનુએ પાછળ જોયું તો ઊંડી ખાડી હતી અને સામે શિયાળ ઊભું હતું. શિયાળ બોલ્યું, "તું ડરે છે ને? મને તારા ડરની ગંધ આવે છે. હું ડરની ગંધને ઓળખું છું અને તું તો આખો ડરપોક છે." ટીનુ ધ્રૂજતો હતો, પણ ટીનુને એક અંદરથી અવાજ આવ્યો. ટીનુ બોલ્યો, "જો આજે મેં હાર માની લીધી તો ફરી હું ક્યારેય નહીં લડી શકું. ભાગ ટીનુ, ભાગ, જેટલો ભાગી શકે તેટલો ભાગ." એમ કહીને ટીનુ દોડવા લાગ્યો. પાંખો ખુલી નહોતી. ટીનુ દોડતો દોડતો પહાડના છેલ્લા ખૂણા સુધી પહોંચી જાય છે. હવે એક બાજુ શિયાળ હતું અને બીજી બાજુ ઊંડી ખાડી. ટીનુ બોલ્યો, "મને ઉડતા નથી આવડતું, તો શું હું અહીંયા જ મરી જાઉં? ના, હું એવું નહીં કરું." શિયાળ હસ્યો અને બોલ્યો, "હવે ક્યાં જઈશ તું, છોટુ? એક બાજુ ખાડી અને બીજી બાજુ મોત. વાહ રે કિસ્મત, આજે તો તું કંઈક વધારે જ મહેરબાન છે મારા પર." ટીનુએ આંખો બંધ કરી દીધી અને બોલ્યો, "ડર, તું મારો દુશ્મન નથી. તું મારી પરીક્ષા છો અને હું એને પાસ કરીને રહીશ." શિયાળ છલાંગ મારવાનું જ હતું કે ત્યાં ટીનુ કૂદી ગયો. એક સેકન્ડ માટે હવા તલવાર જેવી લાગી. બીજી સેકન્ડે પાંખો ધ્રૂજી. ત્રીજી સેકન્ડે દિલ ડૂબ્યું અને ચોથી સેકન્ડે પાંખો ફેલાઈ ગઈ. હવાએ જાણે તેને ઝાલી લીધો હોય. એ પડ્યો નહીં, એ ઉડતો રહ્યો. ટીનુ બોલ્યો, "યે! હું ઉડી રહ્યો છું. મેં કરી બતાવ્યું." પહેલી વખત ટીનુને એમની પાંખો પર વિશ્વાસ હતો. પહેલીવાર એને પોતાના પર ભરોસો હતો. ઉપર શિયાળ ઊભું હતું, હેરાન થઈને હારેલું. ટીનુ આગળ ને આગળ હવા સાથે ઉડતો જાય છે અને પહોંચી જાય છે પોતાના ઘરે. મેદાનમાં ઉંદર, બકરી, પોપટ અને કાગડો બેઠા હતા. એ જ જૂની મજાક કરવાવાળી ટોળી. કાગડો ઊભો હતો, પોપટ એમનો કેમેરો સેટ કરી રહ્યો હતો, બકરી જૂના જમાનાની વાતો કરી રહી હતી અને ઉંદર શાંત હતો, દર વખતની જેમ. ત્યાં કાગડાની નજર ઉપર પડી. કાગડો બોલ્યો, "અરે, તે કોણ છે? નવું કોણ ઉડીને આવી રહ્યું છે?" એક નાની પડછાઈ આકાશમાંથી ઉડીને નીચે આવી રહી હતી અને પછી ટીનુએ એક સરસ મજાની લેન્ડિંગ કરી. ઉંદર બોલ્યો, "તે ઉડવા લાગ્યો! જોવો તો ખરા બધા, તે ઉડવા લાગ્યો! મારો મિત્ર ઉડવા લાગ્યો! યે!"
ટીનુ એમની સામે ઊભો રહ્યો હતો. આંખોમાં ચમક હતી અને છાતી ચોડી હતી. બધા ચૂપ થઈ ગયા. પછી તાળીઓનો અવાજ અને વખાણ. કાગડો બોલ્યો, "અરે ભાઈ, તું તો સાચે જ મહાન નીકળ્યો. માનવું તો પડશે, એક સાવકી માનો છોકરો ઉડ્યો તો ખરા." પોપટ બોલ્યો, "ઊભા રહો, ઊભા રહો, માઇક ક્યાં છે? મારે ઇન્ટરવ્યૂ લેવું છે." બકરી બોલી, "અમારી વખતે આવું કોઈ પણ કરી શક્યું ન હતું. આ છોકરો કમાલ કરી ગયો." અને પછી ટીનુએ તેની મા સામે જોયું. એ ઊભી હતી. તેની આંખોમાં આંસુ હતા. મિન્ટુ ચકલી બોલી, "મને માફ કરી દે બેટા, મેં તારા ઉપર વિશ્વાસ કરવાનું મૂકી દીધું હતું." ટીનુ બોલ્યો, "જે તે ન કર્યું માં, તે મેં જાતે જ આજ કર્યું છે. હવે હું એકલો ઉડી શકું છું, માં. આજે તો ખૂબ મજા પડી ગઈ." માની આંખોમાંથી આંસુ વહી ગયા. મિન્ટુ ચકલી બોલી, "તું મારો છોકરો હતો, છે અને હંમેશા રહીશ. ભલે તું ઉડે કે પછી નહીં, પણ આજે તે મને બતાવી દીધું છે કે ઉડવું એ શું છે." જંગલમાં પહેલીવાર એક પક્ષીએ નહીં, પણ એક વિચારે ઉડાન ભરી હતી. ઉંદર બોલ્યો, "હવે હું પણ પ્રયત્ન કરીશ સુરંગોમાંથી બહાર નીકળવાની." ટીનુ હવે ખાલી ઉડવાનું નહોતો જાણતો. એ જાણી ગયો હતો કે ડર એ એક ભ્રમ છે, હકીકત નહીં. તો બાળ મિત્રો, આ વાર્તા પરથી શીખવા મળે છે કે જીવનમાં ડરથી મોટું કોઈ શત્રુ નથી. ડર એ જીવનની સૌથી મોટી ઉડાન ભરવાથી રોકી શકે છે. આપણે હંમેશા ડરનો સામનો કરીને આગળ વધવું જોઈએ. ડર એ ફક્ત ભ્રમ છે, કોઈ હકીકત નહીં.